ત્રણ કલાકમાં અમરેલી અને રાજકોટમાં ભારે વરસાદની આગાહી, તો ભાવનગર, બોટાદમાં પણ આગામી ત્રણ કલાકમાં ભારે વરસાદ વરસી શકે છે. આ બાજુ દક્ષિણ ગુજરાતના સુરત અને નવસારીમાં પણ ભારે વરસાદ વરસી શકે છે. વલસાડમાં પણ ભારે વરસાદની આગામી ત્રણ કલાક માટેની આગાહી આપવામાં આવી છે. તો સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ અને જુનાગઢ આ જગ્યાએ ભારે વરસાદ આગામી ત્રણ કલાકમાં વરસી શકે છે અને કચ્છ જિલ્લામાં પણ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. આગામી ત્રણ કલાક જ્યાં ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ વરસી શકે છે, જેમાં સૌરાષ્ટ્રમાં અમરેલી, રાજકોટ, ભાવનગર, બોટાદ, વલસ ગીર સોમનાથ અને જૂનાગઢમાં ભારે વરસાદ વરસી શકે છે. તો દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે, સુરત અને નવસારીમાં આગામી ત્રણ કલાક ભારે વરસાદ વરસી શકે છે અને સાથે જ કચ્છ જિલ્લામાં પણ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. આગામી ત્રણ કલાકમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે આપી છે અને આગામી ત્રણ કલાકમાં સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં અને દક્ષિણ ગુજરાતના સૌરાષ્ટ્ર, સુરત અને નવસારી આ બંને જગ્યાએ વરસાદની આગાહી કરવામાં આવી છે.